દેવુભાઈ, આપણે છે ને ભાઈ, બધા સાંભળજો. આ આજે આપણે ઉપવાસ આંદોલનનો આઠમો દિવસ છે. આજે સવારમાં હું છે ને ઉઠીને સમાચાર આમાં જોતો હોઉં, એટલે રાજકોટના ગુજરાત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગુજરાતીના હેડ, ગુજરાતી ભવનના હેડ મનોજભાઈ જોશી, કદાચ અટક ના ભૂલતો હોઉં તો, એણે એક કવિતા લખી ભ્રષ્ટાચાર ઉપર અને એ કવિતાના આધારે એને ગુજરાતી ભવનના હેડમાંથી, પ્રોફેસરમાંથી સસ્પેન્ડ કર્યા. એ જે સસ્પેન્ડ કર્યા એ કવિતા પછી મેં ગોઈતી તો એના એક શબ્દો, એક વાક્ય એવું હતું કે ભજીયા શું ભાવે. શું હતું? ભજીયા શું ભાવે. બરાબર છે. એના ઉપરથી મેં એક આખે આખી આપણી જે આ પરિસ્થિતિ છે છેલ્લા 8 દિવસની, અને 8 દિવસની અંદર મેં જે દ્વારકા નગરપાલિકા દ્વારા જે ભ્રષ્ટાચાર થયો છે, આ ભ્રષ્ટાચાર ઉપર આખી આખી કવિતા લખી છે ને જેમાં આપણા બધાની પીડાઈ આવી ગઈ છે. તો એ કવિતા અત્યારે હું તમને બધાને સંભળાવું છું. પ્રવીણભાઈ, મોબાઈલ પકડજો, મદદ કરજો મને જરાક, એમાં ટેકો દેજો હો. રેડી? દ્વારકાની ગલીએ શેરીએ જ્યાં હાથ નાખો, દ્વારકાની ગલીએ શેરીએ જ્યાં હાથ નાખો ત્યાં ભ્રષ્ટાચાર જ આવે. બોલ ભાઈ રેકડીવાળા, ભજીયા શું ભાવે. દ્વારકાની ગલીએ શેરીએ જ્યાં હાથ નાખો ત્યાં ભ્રષ્ટાચાર જ આવે. બોલ ભાઈ રેકડીવાળા, ભજીયા શું ભાવે. હોટલમાં બીયુસીયુ પરમિશન અમને ન ફાવે. હોટલમાં બીયુસીયુ પરમિશન અમને ન ફાવે. અમારી તો કમ્પ્લીશન સર્ટિફિકેટ વગર જ હોટલ ચાલે. બોલ માલધારી, ઠંડુ દહીં છાસ શું ભાવે. હોટલમાં બીયુસીયુ પરમિશન અમને ન ફાવે, અમારી તો કમ્પ્લીશન સર્ટિફિકેટ વગર જ હોટલ ચાલે. બોલ માલધારી, ઠંડુ દહીં છાસ શું ભાવે.
શું ભાવે?
અમારા ઓટલા, પાર્કિંગ કે જનરેટર, અમારા ઓટલા,
પાર્કિંગ કે જનરેટર
બધું ગેરકાયદેસર ચલાવવામાં આવે. અમારા ઓટલા, પાર્કિંગ, જનરેટર બધું ગેરકાયદેસર ચલાવવામાં આવે. ને જો અમને નોટિસ આવે, ને જો અમને નોટિસ આવે, ને જો અમને નોટિસ આવે તો અમારા નેતાઓને એ રદ કરાવવાનું બહુ ફાવે.
બહુ ફાવે.
જો અમને નોટિસ આવે તો અમારા નેતાઓને એ રદ કરાવવાનું બહુ ફાવે. બોલ ભાઈ પાણીપુરી વાળા, પાણીપુરી શું ભાવે?
ભાવે.
ભાઈ ભાઈ.
બિલ બજેટ ને ટકાવારીનો ટાર્ગેટ પૂરો કરવા, બિલ બજેટ ને ટકાવારીનો ટાર્ગેટ
પૂરો કરવા
રાવડા તળાવ બુરતા, કયું તળાવ?
રાવડા તળાવ.
રાવડા તળાવ બુરતા ને ભદ્રકાળી મંદિર વિસ્તાર ડુબાડતા અમને ખૂબ જ ફાવે.
આવે. ઓહો.
કમેન્ટ કરજો ભાઈ ભાઈની.
બિલ બજેટને ટકાવારીનો ટાર્ગેટ પૂરો કરવા રાવડા તળાવ બુરતા ને ભદ્રકાળી મંદિર વિસ્તાર ડુબાડતા અમને ખૂબ જ ફાવે. બોલ ભાઈ વડાપાઉં વાળા, વડાપાઉં શું ભાવે?
ભાવે.
માયાસર તળાવ બ્યુટિફિકેશન, માયાસર તળાવ બ્યુટિફિકેશન, નમો વડ વન. આ ખબર છે કોઈને? નમો વડ વન હતું દ્વારકામાં. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામે એક વડલાનું વન અહીંયા બનાવવાનું. આજે કે અહીંયા વડલો ઊભો નથી, બરાબર છે?
ફરી નવું નાટક ખુલ્લું.
માયાસર તળાવ બ્યુટિફિકેશન કે નમો વડવન કે ચારધામ ગેલેરી હોય, માયાસર તળાવ ભલે વરસાદ આવે, માયાસર તળાવ બ્યુટિફિકેશન, નમો વડવન કે ચારધામ ગેલેરી હોય, હોય ભલે ને ભગવાનના લાઈવ દર્શનની સ્ક્રીન હોય, ભલે ને ભગવાનના લાઈવ દર્શનની સ્ક્રીન કે 120 કરોડનો નવો ગોમતી ઘાટ હોય, દરેકમાં અમને નવો ઘાટ રચવાનું ફાવે.
હા ભાઈ.
બોલ ભાઈ સમોસા વાળા, સમોસા શું ભાવે?
ભાવે.
નળ, ગટર, રસ્તા. આ નગરનું નામ તમને ખબર છે? એના ઉપરથી નગર શબ્દ આવ્યો છે. નળ એટલે ન, ગ એટલે ગટર અને ર એટલે રસ્તા. નળ, ગટર, રસ્તા એટલે નગર થાય. નળ, ગટર, રસ્તા નગરના એ તમામ કામોમાં, નળ, ગટર, રસ્તા નગરના એ તમામ કામોમાં ભલે ને ભ્રષ્ટાચારની બુ આવે. નળ, ગટર, રસ્તા નગરના એ તમામ કામોમાં ભલે ને ભ્રષ્ટાચારની બુ આવે, અમને ક્યાં લાજ કે શરમ આવે? નળ, ગટર, રસ્તા નગરના એ તમામ કામોમાં ભલે ને ભ્રષ્ટાચારની બુ આવે, અમને ક્યાં લાજ કે શરમ આવે? અને હા, અને હા, અમને ક્યાં એના સિવાય બીજું કોઈ કામ
ફાવે?
બોલ ભાઈ કચોરી વાળા, કચોરી શું ભાવે? તમે તો લારી ગલાવાળા છો. તમે કોણ છો?
લારી ગલ્લાવાળા.
તમે તો લારી ગલ્લા પાથરણા વાળા, તમે તો રોજની 20-30ની પોંચ કપાવો. તમે કોણ?
લારી ગલ્લા પાથરણા વાળા.
તમે તો લારી ગલ્લા પાથરણા વાળા, તમે તો રોજની 20-30ની પોંચ કપાવો. તમને ક્યાં આ રહી પહોંચ જો. તમે તો લારી ગલ્લા પાથરણા વાળા, તમે તો રોજની 20-30ની પોંચ કપાવો તમને ક્યાં અમારી જેમ નોટોથી ભરેલી થેલીઓ આપતા ફાવે?
વાળા.
તમને ક્યાં અમારી જેમ નોટોથી ભરેલી થેલીઓ આપતા ફાવે? બોલ ભાઈ લસ્સીવાળા, લસ્સી શું ભાવે? દ્વારકાની ગલીએ શેરીએ જ્યાં હાથ નાખો ત્યાં ભ્રષ્ટાચાર જ આવે. બોલ ભાઈ રેકડીવાળા, ભજીયા શું ભાવે? બોલો દ્વારિકાધીશ
કી જય. ભાઈ ભાઈ.